Ahmedabad ના વેજલપુરમાં સ્ટાર્ટઅપ ફેસ્ટિવલમાં સીએમ સંબોધી રહ્યા છે, સાંભળીએ.
અને સાથે સાથે ગ્લોબલી જ્યારે વાત કરતા હોઈએ ત્યારે આપણી દરેકે દરેક ક્ષેત્રે ક્વોલિટી આપણી જે છે એ ક્વોલિટીમાં પણ એટલું ધ્યાન રાખવું પડશે. ક્વોલિટીમાં જો આપણે બાંધછોડ નહીં કરીએ તો આપણે 100% જે ગ્લોબલી આપણી વિચાર છે કે ગ્લોબલી કોમ્પિટિશન આપણે જે કરી રહ્યા છે આજે, એ ગ્લોબલી આપણે આગળ વધી શકીશું. મેક ઇન ઇન્ડિયાના કારણે આજે દરેકે દરેક અમે આજે વાઇબ્રન્ટ દરમિયાન બીજા દેશોમાં પણ ગયા છે. દરેક દેશને, બીજા દેશોને ભારત આવવું છે, માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં એક પૂરો વિશ્વાસ અને એ વિશ્વાસના કારણે દરેકે દરેક દેશ વેપાર ધંધા માટે ભારત સાથે આગળ વધવા માગે છે. અને ભારત આવ્યા પછી સૌથી પહેલું ડેસ્ટિનેશન કોઈ રાજ્ય હોય તો એ ગુજરાત છે. એ આપણા માટે ગૌરવની વાત છે. બજેટમાં પણ અમે જે સ્કિલ કહીએ છીએ કે ભાઈ ગ્લોબલી આપણે જ્યારે આટલા બધા ધંધા રોજગાર આપણા ત્યાં ગુજરાતમાં વધતા હોય તો સ્કિલ પાવર પણ, સ્કિલ મેન પાવર આપણે લાવવો પડશે. અને સ્કિલ મેન પાવર ઉપર ધ્યાન રાખીને આજે તમે બજેટમાં જોશો અમારા, તો અમે એની પર મેઇન ફોકસ કર્યું છે કે સ્કિલ મેન પાવર કેવી રીતે વધી શકે. એના માટે આ બજેટમાં ખૂબ મોટા પ્રોવિઝન અમે આ વર્ષના બજેટમાં કર્યા છે કે ભવિષ્યમાં સ્કિલ મેન પાવર તરફ આપણે આગળ વધી શકીએ અને જે દુનિયાની નજર આજે ગુજરાત ઉપર ટકી છે તે ગુજરાત એની અંદર પરિપૂર્ણ થઈને આગળ વધી શકે એના માટેના પ્રયત્ન છે. આજે વેજલપુરમાં અમિતભાઈના નેતૃત્વમાં ખૂબ સારું Startup Festival શરૂ થયો છે. ઈચ્છીએ કે ભાઈ એમને કીધું છે કે ભાઈ આજે શરૂઆત છે, દર વર્ષે કરશે એવું એમનું વક્તવ્યમાં એમણે બોલ્યા છે. તો એમને અને એમની ટીમને આ ફેસ્ટિવલની આજે શરૂઆત કરવા બદલ ખૂબ ખૂબ અભિનંદન આપી વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
તો વેજલપુર સ્ટાર્ટઅપ ફેસ્ટિવલની શરૂઆત, જ્યાં સીએમએ સંબોધન કર્યું અને આ સાથે જ શરૂઆત પણ કરાવી છે આ ફેસ્ટિવલની. ધારાસભ્ય અમિત ઠાકરે પણ યુવાનો માટે સ્ટાર્ટઅપ ફેસ્ટિવલનું આયોજન કર્યું છે.